ધાનપુર તાલુકામાં મહાશિવરાત્રીના પવિત્ર દિવસે શિવ મંદિરો બમ બમ ભોલેનાથના નાદથી ગુંજી ઉઠ્યા. મહાશિવરાત્રીના દિવસે ભાવિક ભક્તોની શિવલિંગની પૂજા કરવા માટે મંદિરોમાં ભારે ભીડ. મહાશિવરાત્રીના પવિત્ર દિન નિમિત્તે મંદિરોમાં પૂજા પાઠ કરી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લા આદિવાસી બાહુમૂલ્ય ધરાવતો જિલ્લો, જેમાં ઠેર ઠેર શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ. ભાવિક ભક્તો શિવ મંદિરમાં દર્શન કરી મેળામાં લાકડાના મોટા ઢોલ સાથે ભક્તોએ મહાશિવરાત્રીના મેળાની મોજ માણી. દાહોદ જિલ્લામાં મહાશિવરાત્રીના મેળા બાદ હોળીની શરૂઆત થઈ ગઈ છે. મહાશિવરાત્રીના મેળામાં આદિવાસી ભાઈઓ બહેનો અલગ અલગ પહેરવેશથી અનેરો ઉત્સાહ જોવા મળે. સદીઓથી ભરાતા શિવરાત્રીના મેળામાં હજારો લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ધાનપુર તાલુકામાં અને લીમખેડા તાલુકામાં શિલાગોટ મહાદેવ મંદિર, ધાનપુર તાલુકામાં નારેશ્વર મહાદેવ મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર, ઉડાર ચામુંડા માતાજી મંદિર દર્શન કરવા માટે હજારો ભક્તો ઉમટી પડ્યા. મહાદેવ શિવલિંગના દર્શન કરી મેળાની મોજ માણી. મહાશિવરાત્રીના મેળામાં આદિવાસી ઢોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા. મહાશિવરાત્રીના મેળામાં પોલીસનું ચુસ્ત બંદોબસ્ત સવારથી સાંજ સુધી જોવા મળ્યું. શિવ મંદિરોમાં શિવલિંગના દર્શન કરવા માટે મંદિરોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ઉડાર ચામુંડા માતાજીના મંદિરે દાહોદ જિલ્લાના કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયાએ ફેમિલી સાથે પૂજાપાઠ કરી મહાશિવરાત્રીની શુભકામના પાઠવી. Bureau report, Chandubhai Mohaniya.